હવે ખેડૂત મિત્ર, ઝટકા મશીનમાં ઝટકા મશીન, બેટરી, સોલાર પેનલ એ તો આવતું હતું, પણ સાથે સાથે 100 નંગ ગરેડી આવી જશે, પાવર ચેક કરવા માટેની ઝટકા લાઇટ આવી જશે અને 3 કિલો ઝટકાની દોરી આવી જશે. જેમાં 50 વીઘાનો સેટ છે, 100 વીઘાનો સેટ છે અને 150 વીઘાનો સેટ છે, જેમાં 12 35ની મોટી બેટરી આવે ને 20-30 વોટની 100 વીઘામાં 30 વોટની પેનલ આવશે ને 150 વીઘામાં 40 વોટની પેનલ આવશે, જ્યારે 50 વીઘામાં 20 વોટની પેનલ આવી જશે અને 12-14ની બેટરી આ સેટમાં 50 વીઘામાં આવી જશે. અને ભાવની વાતચીત કરું ને, 50 વીઘાનો સેટ માત્ર ને માત્ર 5500 રૂપિયામાં, 100 વીઘાનો સેટ માત્ર ને માત્ર 7800 રૂપિયામાં અને 150 વીઘાનો સેટ માત્ર ને માત્ર 8500 રૂપિયામાં. બધા જ મશીનમાં એક વર્ષની વોરંટી, નાની બેટરીમાં 6 મહિનાની વોરંટી, મોટી બેટરીમાં એક વર્ષની વોરંટી અને બધી સોલાર પેનલમાં 5 વર્ષની વોરંટી અને બધામાં ગરેડી ફ્રી આવશે, ઝટકા લાઇટ ફ્રી આવશે અને 3 કિલો ઝટકા દોરી ફ્રી આવશે. અને આ ઝટકા દોરી નોર્મલ દોરી નથી, મોનોફિલામેન્ટ મટીરિયલ અને SS 304ની બનેલી અને આમાં ક્યારેય કાટ નહીં લાગે અને તડકા અને વરસાદની સડશે પણ નહીં. તો તમારે પણ આ ઓફરનો લાભ લેવો હોય ને ખેડૂત મિત્ર, સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરો અને આ સારી ક્વોલિટી વાળા ઝટકા મશીન તમારા ખેતર માટે મંગાવી લ્યો.